ગુડ મોર્નિંગ, જય માતા, જય મા ઉમિયા. ભાઈ, આપણા સ્ટોરે આવી ગયા છીએ. આજ તો બીજા સ્ટોરે છીએ, કારણ કે ભાઈ આપણે જોબ હાલ 2, 3, 4 કલાક સુધી અહીંયા બીજા સ્ટોરે છે. આપણે બીજા સ્ટોરે આવ્યા છીએ. બીજા સ્ટોર મોબિલ. તો મોબિલ હું તમને બતાવી દઉં મારો મોબિલ. ભાઈ, અહીંયા પણ હવે આપણે જઈશું સ્ટોરે. હાલ ભાઈ ઉબર કરીને આવ્યો. ઉબર ભાઈ ઓનલાઈન કરવાની આવે છે. ઉબર કરીને આવ્યો હાલ ભાઈ. તો ભાઈ, અહીંયા પણ ડિલિવરી આવેલી છે. જોઈએ આપણે શું છે. જો, અહીંયા ડિલિવરી પડી જ છે. ભાઈ, શુક્રવાર હોય ને તો ડિલિવરી આવેલી પડી જ હોય. શુક્રવાર હોય. મારે ત્યાં જેપોલોપની આવેલી પડી છે, જેપોલોપ. તો ભાઈ, આપણે અહીંયા પણ જોઈ લઈશું. ફિલઅપ કરવા જેવું ફિલઅપ કરીએ અને બીજું બધું ભરવા જેવું હોય ભરી દઈએ, કારણ કે અહીંયા જો અહીંયા 12 પેક છે, પણ બડવાઇઝર બડ લાઇટ નહીં, બરાબર? બડ લાઇટ હ, સોરી, બડવાઇઝર નહીં અને ક્રૂડ લાઇટ નહીં. એટલે આપણે ભાઈ ક્રૂડ લાઇટ બનાવી દઈએ 12 પેક અને જે બધું ખૂટતું હોય ને હાલ ફિલઅપ કરી દઈએ અને ડિલિવરી તો ભાઈ ગોઠવાશે શાંતિ શાંતિથી. એને પણ આપણે બનાવવાનો બાકી છે ભાઈ. પાછળ અમારે સ્ટોક રાખતા હોય છીએ કે 12 પેક ને એક પણ ભાઈ પાછળ સ્ટોક ના હોય ને એના કારણે બનાવી મૂક્યા ના હોય, કારણ કે જો ડિલિવરી આવે પછી જ ખબર પડે ને કે કેટલું શું છે શું નહીં એ. કારણ કે આવું હોય ડીલમાં થતું હોય ને એના કારણે કહું કે પડી જ હોય સ્ટોકમાં, પણ ડીલ આવતી હોય એટલે આપણે ફાયદો થાય, એટલે આપણે ડીલમાં મંગાવીએ. દર વીકે ડીલ હોતી નહીં, નક્કી નહીં હોતી. જો ભાઈ, અહીંયા સ્ટોકમાં એકે નહીં. બસ ટાઈગર બધા બે બે ખાલી હોય ને એ 12 પેક માટે આવ્યું. આપણે મિની સ્ટોર, મિની કુલર. તો ભાઈ, આપણે હવે ચાલુ કરીશું. થોડું થોડું ભરવાનું. 12 પેક પહેલાં બનાવી દઈએ. 12 પેકની ભાઈ બનાવવાનું કોઈ નહીં, રિંગ આવો રબરની, એ રબરની રિંગમાં ભરવા દેવાના. એ 12 કેન એટલે 12 પેક કહેવાય. ભાઈ, આપણા તો 12 પેક બનાવી દીધા છે બધા કમ્પ્લીટ મસ્ત એવા. અને અત્યારે હાલ ભાઈ સવારે છે મસ્ત વાતાવરણ હતું. બતાવી દઉં છું 12 પેક બડવાઇઝર ને બડ લાઇટ. સવારે કેટલું મસ્ત વાતાવરણ હતું અને અત્યારે જો ભાઈ વરસાદ દેવાળા છે બહાર, ભૂકા કાઢે છે બહાર. આપણે હું બતાવી દઉં બહાર જઈને થોડું. જો, આ તો શું ભાઈ કેમેરામાં થોડુંક ઓછું દેખાય, કારણ કે જબરજસ્ત પડે વરસાદ તો. વાતાવરણ તો જો, હા. જો ટ્રાફિક તો ટ્રાફિક જ છે બે બાજુ ભાઈ હો, કારણ કે શુક્રવાર ભાઈ, ફ્રાઈડે. આ રોડ જો ભાઈ, આપણે આ સીધો બોસ્ટન જાય પાછળ રોડ, તે બધું ટ્રાફિક હવે. તો ભાઈ, આપણે હવે અંદર જતા રહીશું સ્ટોરમાં, કારણ કે બહાર વરસાદ ચાલુ હોય. હા, સ્ટોરમાં આપણે કોમ ચાલુ જ છે, કોમ પતાવી દઈએ બધું થોડું થોડું, જે ડિલિવરી આવીએ ગોઠવી દઈએ. ભાઈ, આપણે બીજા સ્ટોરે પાછા આવી ગયા છીએ પાછા અને વાગી ગયા બપોરના 3, 4, 4 વાગી ગયા. ખાવા બાવાનું પતી ગયું ભાઈ. ભાઈ આયા બરોબર. આપણે ભાઈ જેપોલફની ડિલિવરી હતું, બધું ગોઠવી દીધું. અને પછી જો આપણે સવારે બધું એક્સપાયર બેક્સપાયર બધું સાથે બધું કાઢ્યું. હવા ડિલિવરી બધું ચેક કરી લીધું ભાઈ. ચેક કરીને હવે બહાર ભાઈ આજ તો ફ્રાઈડે એટલે બિઝી રહેશે, કારણ કે લોંગ વીકેન્ડ ભાઈ, લોંગ વીકેન્ડ એ લોંગ વીકેન્ડ કહેવાય ભાઈ. ધારો કે ગુરુવારથી ચાલુ થતું હોય ને, ગુરુ શુક્ર, શુક્રવારે ચાલતું હોય તો શુક્ર, શનિ, રવિ લોંગ વીકેન્ડ. બે રજા હોય ને તો ત્રીજી રજા આવી જતી હોય ને, લોંગ વીકેન્ડ કહેવાય. તો ભાઈ સોમવારે રજા, લેબર ડે કરીને છે. તો અત્યારે પબ્લિક ધૂમ લે હ વસ્તુ. અને આજ તો બીજી ભાઈ બહુ છે બધી રીતે. ગેસમાં બહુ પબ્લિક 40 50, 40 50, 40 50 ગેસનો ગેસ પુરાવે, કારણ કે ભાઈ બધા ફરવા જવાના લોંગ વીકેન્ડમાં. ભાઈ, આજ તો હું તમને એક વસ્તુ બતાવું, પાવર બોલ. પાવર બોલ બહુ જોરદાર પહોંચે. પબ્લિક હું બાય કરે, હું બાય કરે, 10-20 ડોલર, 10-20 ડોલરનો પાવર બોલ જેટલો પહોંચે હું તમને બતાવી દઉં હાલ ડિસ્પ્લેની અંદર. આપણે બહાર જતા રહીશું. વાતાવરણ તો જો ભાઈ, વરસાદ આજ તો ભાઈ વરસાદ ચાલુ ને ચાલુ રહે. હા, કંટાળો આવે એવું છે. એટીએમની સાઇન ભાઈ, આપણે આ બાજુ સાઇન હશે, પાવર બોલની સાઇન જો હું બતાવું. એ આ રહી mega million power ball. Power ball કેટલો જો, 99.99, એટલે ભાઈ 1 બિલિયન થઈ ગયો. પણ આની અંદર સ્પેસ નહીં, એના કારણે અહીંયા બતાવતું નહીં બધું, પણ 1 બિલિયન થઈ ગયો. હું તમને હમણાં સ્લીપ નીકળે ને સ્લીપમાં બતાવું. આપણે કેટલા મેડો હોય ને પાછળ એ જ ગણવામાં આપણે તો કાંઠા પડે, કારણ કે એટલો બધો એટલી બધી રકમ મોટી, 1 બિલિયન, 1 બિલિયને પહોંચી ગયો પાવર બોલ. આપણે કસ્ટમરો કેટલા બધા બાય કરે એ આપણે હું તમને બતાવું. આજ રાતે ભાઈ મેગા મિલિયન છે, પાવર બોલ નહીં, પાવર બોલ કાલે હા, પણ ટિકિટો લોકો બહુ બાય કરે પાવર બોલની, કારણ કે ભાઈ પાવર બોલ બહુ હાઈએસ્ટ થઈ ગયો. કે કાલ મેળ પડે ના પડે, ચોક ફરવા જ્યાં હોય તો શું ભાઈ, અત્યારે કંઈ રસ્તામાં મળે ના મળે, એના કારણે બધા અત્યારે બાઇક કરી જ દેતા હોય પાવર બોલ. મેગા મિલિયન અત્યારે ઓછો થઈ ગયો. મેગા મિલિયન છે, $5ની ટિકિટ આવે એવું ઓછું થઈ ગયું. પણ ભાઈ આપણે કાલે જ ખબર પડશે મેન. 2 દિવસનો આ ભેગો બ્લોગ હું બનાવે કે ભાઈ હા, પાવર બોલ કેટલા લોકોએ બાય કર્યો હોય. તો ભાઈ આજે હું તમને આજ આ શુક્રવાર અને કાલ શનિવાર, શનિવારના રવિવાર, શનિ, શુક્ર શનિનો ભેગો બ્લોગ બનાવે. 1 બિલિયને પહોંચ્યો પાવર બોલ, એટલે કાલ કેટલો પાવર બોલ વેચાય છે અને કેટલા સુધી કેટલા રૂપિયાની ટિકિટ આજ મેં સેલ કરી હું તમને બતાવી. તો $2ની છે ટિકિટ ખાલી. તો ભાઈ કાલ હું બતાવું. તો સુધી આપણે કામ બીજું.
ભાઈ, આજ શનિવાર, આપણા સ્ટોરે આવી ગયા છીએ, તો ભાઈ આપણો બરાબર થોડું કામ પતાવી દઈશું. આયા બરોબર, તો ભાઈ શું હોય, કામ જ હોય. તો ભાઈ આજ તો શનિવાર, ભાઈ પાવર બોલનો વાત તો આપણે કીધું હતું કાલે, પાવર બોલ જોર જશે, કારણ કે બિલિયને પહોંચ્યો ભાઈ. 1000 મિલિયન એટલે 1 બિલિયન થાય છે. તો 999 આપણે કાલ સ્ક્રીનમાં બતાવ્યો હતો. તો આજે બધી પબ્લિક બાય કરે જ છે ભાઈ, નહીં કરતી હોય નહીં. તો આપણે બહાર બધું ભાઈ ક્લીન કર્યું આજ તો, મશીન મસ્ત માર્યું, હું બતાવી દઉં. એ આપણા કટ અહીં મસ્ત કટિંગ કરી નાખ્યું જાતે જ ભાઈ હો. આપણે કોઈ કોમ નહીં, એનું નહીં લાગવાનું. બધા એવું કહેતા હોય કે બધા કર્યું ખરા કોમ હોય, પણ કોઈ બતાવતું નહીં. અને આપણે ભાઈ બધું શો કરીએ હોય, કોમ કરીએ ને બધા બતાવીએ કે હું આ કોમ કરું છું. ન કે અમુક શું હોય ભાઈ ખબર હોય કે બતાવતા કોઈ હોતા નહીં કે ભાઈ હું આ કોમ કરું. અને આપણે ભાઈ બધું બતાવીએ. જો અહીંયા ભાઈ મસ્ત એવું કચરો હતો, કાદેવ હતો. Yeah, is good. તો આપણે મસ્ત હમણાં કટિંગ કરી દીધું હો. આપણે જાળી રહી જઈ હોય અહીંયા કટિંગ કરીને મસ્ત અહીંયા બધું ઉડાડી દીધું હો. અને આપણા ભાઈએ ભાઈ એક હેલ્પ કરી તે હું બતાવું. જે સર લીફ ઉપર ચડ્યો હોય, જુઓ કે જે મારા કટિંગ નહોતું થતું તે આવ્યો તો. વાતાવરણ ભાઈ તડકો આસતો મસ્ત એવો. જો ઉપર ચડ્યો. Right now is good. <laughs> That is good. બધો કટિંગ કરશે તો ભાઈ લીફ હું બતાવી દઉં તમને છેવતા જઈ એને લીફ કેવી રીતે હોય કર્યું છે. આપણે પહેલાં બતાવ્યો તો વિડીયો એનો લીફ ઉપર ચડીને કટિંગ કરા. વાદળ જો, મસ્ત વાતાવરણ તો જો. હા હા, જો બતાવી દઉં. જો લીફ આપણે ગાડી લઈને આવ્યો, આ લીફ ઊભી કરીએ ને ભાઈ. આ જો છેક ઉપર ચડીને આ રીતે કટિંગ કરે. અને આપણે તો હોય દોડું બધીએ અને ઉપર ચડીએ ને જો ઉપરથી મેન્યુઅલી હલાવે કમ્પ્લીટ. આખો રોડ બંધ કરી દીધો. ભાઈ એરિયો કટિંગ કરવાના પૈસા બહુ જ હોય. આખી આખી રો પાછળની કટિંગ કરવાના, તે કટિંગ કરશે ને એના $500, $500 લે.
આપણે કટિંગ કર્યું હતું, પણ આપણે તો સ્ટોર માટે કર્યું હતું, એટલે આપણે પૈસા પૈસા નહોતા. નક એ ખાલી પાછળનો ભાગ જ કટિંગ કરે. હજુ એ કટિંગ કરે ને એ આખી આખી જે, અને પાછું પૈસા એ તે એક પાછળના નુકસાન ના થવું જોઈએ, ઘરનું નુકસાન થાય ને તો પૈસા કાપી લે પાછું. એ રીતે ભાઈ એને $500 કંઈક નક્કી કર્યા. હાલ હમણાં ભાઈએ કીધું એને, કારણ કે આપણે પૂછ્યું હતું એને, કારણ કે આપણે ભાઈ અહીંયા આપણો સમજણ માટે, એવું નહોતું કે કોઈને આપણે પૂછીએ એવું, આપણે સમજણ માટે પૂછ્યું આપણે. આ ઘરની આજુબાજુ ભાઈ હોય ને, જે ઘરની આજુબાજુ ઝાડ, એના કાંઈક સમય સમય કાપવા પડે ને, કશું હોય ખબર, કદાચ તૂટે બૂટે તો ઘરને નુકસાન મોટું કરે. એના કારણે ભાઈ એ કાપ ઘરની આજુબાજુ થોડો થોડો હરખું કરી દે. હા, જો લિફ્ટ નીચે ઉતારી એને. યસ, મસ્ત ભાઈ, આપણે હેલ્પ કરીએ ભાઈએ, કારણ કે શું ભાઈ, મારા હું કટિંગ કરતો હતો કણીઓ, ચાર મોટી હતી એ કપાતી નથી, તો એનું મશીન લાવ્યો તો ફટાફટ મને હેલ્પ કરીને, એટલે મેં એનો વિડીયો તમને બતાવ્યો હાલ ભાઈ. હા સોરી ભાઈ, હવે જઈશું. સવાર સવાર સવારમાં બધું ખાસું કટિંગ કર્યું, થાક બાક લાગે, થોડા બેસીશું, બેસીને થોડા રહીને પછી જમવાનો ટાઈમ. ભાઈ જો વાગવામાં વાગી ગયા 2 વાગી ગયા. તો હવે ભાઈ થોડી રહીને ખાવા જઈશું આપણે. ભાઈ 6 વાગી ગયા. આપણે જોઈએ પાવર બોલ કેટલો પહોંચ્યો. પાવર બોલમાં બહુ બધું, કારણ કે બે આજે પાવર બોલ સૌથી વધારે રમણી હો. હા, $300 પહોંચી ગયો ભાઈ, $300. 1 મિલિયનનો ભાઈ, 1 મિલિયનનો જેકપોટ. આ વિન ભાઈ, વિન થયેલી ટિકિટ છે કે ડોલર સ્ટોરથી વિન થયા ભાઈ $1 લાખ, 1250 નંબર ગેમમાં. આ બધી વિનિંગ ટિકિટમાં સ્ટોર નહીં. તો ભાઈ આજે રાતે પાવર બોલ છે, હવે જોઈએ શું થાય છે. 1 બિલિયન, 1 બિલિયન.